ક્યાંક મને કોઈ મોટી ગંભીર બીમારી થઈ ગઈ તો નથી ને? એવો ભય સતત લાગ્યા કરવો. મિત્રો, કાલે મારી ઓપીડીમાં મિહિરભાઈ નામના પેશન્ટ આવ્યા કે જેમને સમસ્યા તો ખૂબ સામાન્ય હતી. મિહિરભાઈને સતત એવો ભય લાગ્યા કરતો હતો કે મને કોઈ મોટી બીમારી થઈ ગઈ છે, કાં તો મને બ્લડ પ્રેશર થઈ ગયું છે, કાં તો મને ડાયાબિટીસ થઈ ગયું છે, કાં તો મને બીપી થઈ ગયું છે, કાં તો મને પેટમાં કોઈ મોટો રોગ થઈ ગયો છે. હું અલગ અલગ ડૉક્ટર બદલાવું છું, પણ ડૉક્ટર મારું સાચું નિદાન નથી કરી શકતા, મને સાચું કહેતા નથી અને ક્યાંક મારાથી વાત છુપાવે છે કે મને કોઈ મોટો રોગ છે. મિહિરભાઈની આ સમસ્યા વિશે આપણે સમજીએ એનાથી પહેલાં મારી આપને નમ્ર વિનંતી છે કે તમારો કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય, એ ડિઝીઝ માટે હોય, હેલ્થ માટે હોય, ડાયટ કે લાઇફસ્ટાઇલ માટે હોય, તમે મને કોમેન્ટ બોક્સમાં જરૂર પૂછો. હું મારા 15 વર્ષના ક્લિનિકલ એક્સપિરિયન્સ અને આયુર્વેદના પ્રમાણભૂત ગ્રંથોના આધારે એનો જવાબ આપતો વિડીયો બનાવવા પ્રયત્ન કરીશ. મિત્રો, મિહિરભાઈ છેલ્લા 3 મહિનાથી મારી પાસે દવા લે છે અને રોજ એમની કમ્પ્લેન અલગ અલગ રીતે બદલાતી રહે છે. કોઈક વખતે આંખ સુકાય એવું લાગે, કોઈક વખતે પેશાબમાં બળતરા જેવું લાગે, કોઈક વખતે થાક જેવું લાગે, કોઈક વખતે કાંઈ યાદ ન રહેતું હોય એવું લાગે. દર વખતે દવા આપી એટલે એક લક્ષણ સારું હોય અને બીજું લક્ષણ નવું ઊભું થયું હોય અને એમને સતત એવો અનુભવ થાય કે મને કોઈ મોટો ગંભીર રોગ થઈ ગયો છે. ડૉક્ટરો ઘણા બધા બદલ્યા, બધા જ ડૉક્ટરોએ એવી સલાહ આપી કે તમને ફોબિયા થઈ ગયો છે, એટલે કે કાલ્પનિક ભય. મિત્રો, આવા પ્રકારના રોગ થવાનું કારણ શું હોય છે? જ્યારે મિહિરભાઈની ડિટેલ હિસ્ટ્રી મેં લીધી ત્યારે મને ખબર પડી કે મિહિરભાઈની ઉંમર 25 વર્ષ છે અને એ કોમ્પિટિટિવ એક્ઝામની તૈયારી કરે છે, એટલે કે સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી, કે જેમાં લાંબા સમયથી સતત તૈયારી કરવાને કારણે, જોબ ન મળવાને કારણે અને ભવિષ્યની અનિશ્ચિતતાઓને કારણે સતત મનમાં ચિંતા રહ્યા કરે છે. આ ચિંતાને કારણે ધીરે ધીરે મન એટલું બધું નબળું પડી જાય છે કે શરીરમાં એક નાનું લક્ષણ હોય તો પણ એને ખૂબ મોટું દેખાય છે. ઘણા બધા આવા પેશન્ટમાં મોટે ભાગે ફોબિયા એટલે કે કાલ્પનિક ભય થવાનું મુખ્ય કારણ હોય છે કોઈ મોટી ચિંતા. જે પણ વ્યક્તિના મનમાં કોઈ મોટી ચિંતા સતત રહ્યા કરે એમના મનમાં ધીરે ધીરે એક પ્રકારની નબળાઈ આવે છે, જેને કારણે વિચારો ઉપર એનો કંટ્રોલ નથી રહેતો અને સતત મનમાં ભયના વિચારો આવ્યા કરે છે. આવા પ્રકારના પેશન્ટમાં ખરેખર પ્રોપર કાઉન્સેલિંગ, યોગ અને સાચી સાંત્વનાની જરૂર હોય છે. ધીરે ધીરે જ્યારે એ પોતાના સ્ટ્રેસફુલ માહોલમાંથી બહાર આવે છે એટલે ઓટોમેટિકલી આવા રોગ એને ઠીક થઈ જાય છે. પણ જો એ પોતાના સ્ટ્રેસને ઓવરકમ નથી કરી શકતા તો ધીરે ધીરે એવા પ્રકારના વિષચક્રમાં ફસાઈ જાય છે કે જેમાં ડૉક્ટર બદલ્યા કરે છે પણ દવા અને નિદાન કાંઈ મળતા નથી.
આવા વ્યક્તિઓને મારી ખાસ સલાહ છે કે એમને યોગ રોજ કરવા જોઈએ. રોજ યોગ કરવાથી જ આવા પ્રકારના રોગમાં ફાયદો થાય છે.